એટલા માટે ઉદાસ છે કે મને જવાબ નથી મળતો. જ્ઞાન અને વૈરાગ્યને કેમ નવયુવાન બનાવવા, મને કહો શા માટે? હવે હું શું ઉપાય કરું? અને ત્યારે જ્યારે આ પ્રશ્ન સનતકુમારોએ સાંભળ્યો તો સનતકુમારોએ તો કહ્યું, અરે નારદજી, સાવ આટલો પ્રશ્ન અને તમે આટલા બધા ચિંતામાં છો, છોડી દો, તમે તમારી ચિંતાને છોડી દો, આ પ્રશ્નનો જવાબ અમને ખબર છે. નારદજી કહે, તમને ખબર છે? કહે હા, અમને ખબર છે. શું છે જવાબ? કહે, તમને કયું સત્કર્મ કરવાનું ને? હા, તો આપણા સનાતન પરંપરામાં ઘણા બધા યજ્ઞ છે. દ્રવ્ય યજ્ઞાસ, તપો યજ્ઞાસ, યોગ યજ્ઞાસ તથા પરે સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞાશ્ચ તે તુ કર્મ વિષૂચકાઃ. ઘણા બધા યજ્ઞ છે, પણ એ બધા યજ્ઞમાંથી એક યજ્ઞ છે જે સત્કર્મનો સૂચક છે. સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈઃ. એક કર્મ છે જે સત્કર્મમાં ગણવામાં આવે છે, એક યજ્ઞ. અને એ કયો યજ્ઞ છે? જો અહીંયા લખલ, જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈ. જ્ઞાન યજ્ઞ એ સત્કર્મ છે. કળિયુગનું સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો સત્કર્મ કોઈ હોય તો એ સત્કર્મ છે જ્ઞાન યજ્ઞ. એટલા માટે નારદજી, આપ ભગવાન શ્રીમદ ભાગવતનું પારાયણ કરાવો, જ્ઞાન અને વૈરાગ્ય આપો આપ યુવાન થઈ જશે. નારદજી છે, કોઈ સામાન્ય વ્યક્તિ તો છે નહીં. કહે, આ જવાબ મને પચ્યો નહીં, આ તમારો ઉત્તર મને સાચો એવું નથી લાગતું. બોલે કેમ? તો ભાગવતજી જે તમે પારાયણ કરવાનું કહો છો એ ભાગવતજી પોતે વેદમાંથી, વેદાંતમાંથી અને ગીતાજીનો સાર છે. તેમાંથી જ તો જે જે રસ નીકળ્યો એ આ ભાગવતજી છે. તો મેં તો સ્વયં જે વેદ હતા એનું પારાયણ કર્યું, વેદાંતો ગાયા, ગીતા પાઠ કર્યો, અને એનાથી ન થયું ને એના રસથી થઈ જશે? તો કહે હા નારદજી, થઈ જશે. બોલે કઈ રીતે? અને ત્યારે જવાબ આપતા સનત કુમારો કહે છે કે જે રીતે ઈક્ષુણામપી મધ્યાંતમ શર્કરા વ્યાપ્યતિ તિષ્ઠતિ. ઈક્ષુ શેરડીનો રસ તમે બધાએ પીધો? હા, ન પીધો હોય તો પીજો. તો જેમ શેરડીના સાંઠામાં ઉપરથી કરી અને નીચે સુધી બધે જ બધે જ શેરડીના સાંઠાના ઉપરથી નીચે સુધી બધે જ મીઠાશ છે, બરોબર? હવે એ જ શેરડીના સાંઠામાંથી ઓલી ખાંડ બને, સાકર બને. તો હવે ચાયની અંદર તમે ખાંડ નાખી શકો અને ચાયને કે દૂધને તમે ગળ્યું કરી શકો. તો શું શેરડીનો ટુકડો અથવા તો શેરડીનો રસ નાખી અને ચાયને ગળી કે મીઠી કરી શકો ખરા? ના. એવી જ રીતના હે નારદજી, આ ભાગવત એ એનો રસ છે. જે કામ શેરડીનો સાંઠો કરે, જે કામ શર્કરા એ ખાંડ કરે, એ કામ એ પોતે જ કરી શકે. જે કામ ખાંડ કરે છે એ શેરડીનો સાંઠો ન કરી શકે ને જે શેરડીનો સાંઠો કરે છે એ ખાંડ ન કરી શકે, એ શર્કરા એ સાકર ન કરી શકે. જેવી રીતના દૂધમાંથી જ ઘી બને છે, પરંતુ દીવો રામ થઈ જાય અને ઘી ક્યાંય આજુબાજુમાં દેખાય નહીં, તો એની જગ્યાએ 2 ચમચી દૂધ નાખી દઈએ, ઘીવો થાય, દીવો થાય ખરો? તો જે કામ ઘીથી થાય છે એ કામ ઘી જ કરી શકે. એવી રીતના નારદજી જે ભાગવતથી થાય છે એ કામ ભાગવત જ કરી શકે. તમને માથું દુખતું હોય અને પગના દુખાવાની ગોળી લ્યો તો માથું ન મટે. એવી રીતના નારદજી આ બંનેને જ્ઞાન અને વૈરાગ્યને યુવાન કરવા છે, તો હું ભાગવતજી ત્યાં કને ભાગવતજી જ કામ કરે, ત્યાં કને વેદના પાઠ કામ ન કરે. નારદજી કહે તો બરોબર, ચાલો તો હવે હું ભાગવત પારાયણ કરાવવું, પરંતુ હવે સ્થાન ક્યાં ગોતવું? કહે ચાલો હરિદ્વારમાં, તટ આનંદ નામ કહ. હરિદ્વારમાં આવ્યા. હરિદ્વારની અંદર ભાગવત